નમસ્કાર, ઘનશ્યામભાઈ પટેલ, ચેરમેન, APMC Mahuva. Mahuva તાલુકા અને શહેરમાં વૃક્ષારોપણ અભિયાન અંતર્ગત મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા આંબાની કલમોનું વિતરણ થઈ રહ્યું છે. સારી કલમો તવી ગામની પસંદ કરીને મહુવા લાવીને એક વ્યક્તિને વધુમાં વધુ પાંચ કલમોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને ચાલીસ રૂપિયાના ભાવ લેખે, એટલે ખૂબ જ વ્યાજબી રાહત ભાવે આ વિતરણ થઈ રહ્યું છે અને છેલ્લા ત્રણ દિવસમાં દસેક હજાર કલમો વેચાઈ ગયેલ છે. આ પાછળનો હેતુ વૃક્ષારોપણ થવાનો, પર્યાવરણને ફાયદો થવા માટેનો, સાથે સાથે આ આંબો એ ફળા વૃક્ષ હોય, ભવિષ્યમાં લોકોને ઘર માટે અને આ કેરી પણ મળી રહે એવા હેતુ સાથે આંબાનું આંબાની કલમોનું વિતરણ થઈ રહ્યું છે. અહીંયા મહુવામાં પાંચથી પંદર કલમો જેટલી જોઈતી હોય એટલી મળી રહે તે માટે આગામી દિવસોમાં યોગ્ય ભાવે વિતરણ ચાલુ રાખવામાં આવશે, જે સૌએ નોંધ લેવી. આભાર.
અમારું પૂરું.
કેટલી છે?
હા.
ઓલા ગેટે પાંચ લઈ આવો. હા ભાઈ, ઓલા ગેટે.